કૃષ્ણ કનૈયા લાલ કી જય, તુલસી માતાની જય, ખોડિયાર માત કી જય. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસી માના તુલસી શ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. આ ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. આસો આસો ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. તુલસી શ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસી શ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસી શ્યામના લગ્નમાં રામચંદ્ર આવે. તુલસી શ્યામના લગ્નમાં રામચંદ્ર આવે. સીતા મૈયા ઉડાડે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. સીતા મૈયા ઉડાડે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. તુલસી શ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસી શ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસી શ્યામના લગ્નમાં શંકર આવે. તુલસી શ્યામના લગ્નમાં શંકર આવે. પાર્વતી ઉડાડે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. પાર્વતી ઉડાડે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. યાસો યાસો ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. તુલસી શ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસી શ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસી શ્યામના લગ્નમાં ગુણપતિ આવે. તુલસી શ્યામના લગ્નમાં ગુણપતિ આવે. રીધિ સીધી ઉડાડે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. રીધિ સીધી ઉડાડે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં. યાસો યાસો ઉડે રે ગુલાલ તુલસી શ્યામના લગ્નમાં.
તુલસીશ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસીશ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસીશ્યામના લગ્નમાં વિષ્ણુજી આવે. તુલસીશ્યામના લગ્નમાં વિષ્ણુજી આવે. લક્ષ્મીજી ઉડાડે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. લક્ષ્મીજી ઉડાડે છે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. યાસો યાસો ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. તુલસીશ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસીશ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસીશ્યામના લગ્નમાં રામા પીર આવે. તુલસીશ્યામના લગ્નમાં રામા પીર આવે. નેતર દેવ ઉડાડે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. આ નેતલ દેવ ઉડાડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. આ તુલસીશ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસીશ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસીશ્યામના લગ્નમાં હનુમાનજી આવે. તુલસીશ્યામના લગ્નમાં હનુમાનજી આવે. એ ભક્તો ઉડાડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. ભક્તો ઉડાડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. યાસો યાસો ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. તુલસીશ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસીશ્યામના લગ્નમાં કોણ કોણ આવે? તુલસીશ્યામના લગ્નમાં સખીઓ રે આવે. તુલસીશ્યામના લગ્નમાં સખીઓ રે આવે. કૃષ્ણ મંડળ ઉડાડે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. કૃષ્ણ મંડળ ઉડાડે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. ઝીણો ઝીણો ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. આસો આસો ઉડે રે ગુલાલ તુલસીશ્યામના લગ્નમાં. લાલ લાલ ઉડે રે ગુલાલ તુલસીશ્યામ.